ગુજરાતના દરિયા પર ડ્રગ્સ માફિયાઓનો ડોળો. પાકિસ્તાનમાંથી ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ. 600 કરોડના ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાની ઝડપાયા. ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં સુરક્ષા એજન્સીઓને સફળતા મળી છે. અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કારોબાર કરનારા સુરક્ષા એજન્સીના સકંજામાં આવી જાય છે. પોરબંદર ઇન્ડિયન coast guard એ 28 એપ્રિલે દરિયામાં ગુપ્ત માહિતીના આધારે એન્ટી નાર્કોટિક્સ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પાકિસ્તાની બોટમાંથી 14 ક્રૂ સાથે રૂપિયા 600 કરોડની કિંમતનો અંદાજે 86 કિલો નાર્કોટિક્સ પકડવામાં આવ્યો છે. આ ઓપરેશનમાં ભારતીય coast guard, anti terrorism squad અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ સહયોગ કર્યો હતો, જે સફળ ઓપરેશનમાં પરિણમ્યું હતું.
અને આ 25 અને 26ની રાત પાકિસ્તાનની આ ફિશિંગ બોટ અલ રઝાને આ લોકોએ સક્સેસફુલી આઈડેન્ટિફાઈ કરી. 25-26ની રાત જે હતી એ ફૂલ મૂનની રાત હતી, એટલે આ પ્રકારની ઓપરેશન કરવામાં થોડીક તકલીફ પડતી હોય છે, પરંતુ ઇન્ડિયન coast guard ના અધિકારીઓ સાથે આ લોકોની સાથ અને સહયોગથી ATSના જાબાઝ અધિકારીઓએ એમની જે રાજરતન વ્હીકલ છે, જે વેસલ છે, એ વેસલથી ઉતરી એક નાની વેસલમાં જઈ અને પાકિસ્તાની ફિશિંગ બોટને આ લોકોએ ચેલેન્જ કર્યો.
મહત્વનું છે કે આ ડ્રગ્સના કન્સાઇનમેન્ટને પકડવા માટે આઈસીજી અને ATSની ટીમ 4 દિવસ દરિયામાં રહી અને આરોપીઓ ઝડપાયા ત્યારે ડ્રગ્સનો જથ્થો દરિયામાં ફેંકવા લાગ્યા હતા, પરંતુ coast guard ના જવાનોની સતર્કતાના કારણે પાકિસ્તાની ડ્રગ્સ માફિયાઓ ભાગી શક્યા નહીં અને શ્રીલંકા જઈ રહેલા કન્સાઇનમેન્ટને ઝડપી પાડ્યો.
પાકિસ્તાની ફિશિંગ બોટમાં જે લોકો હતા એ લોકોને ખબર પડી, જેથી એ લોકો પાસે જે કન્સાઇનમેન્ટ હતી એ તાત્કાલિક સમુદ્રમાં ફેંકવાનું ચાલુ કર્યું. ના છૂટકે આપણા જે અધિકારીઓ છે ઇન્ડિયન coast guard ના અને ATSના, એ લોકો પાકિસ્તાની ફિશિંગ બોટ પાસે પહોંચ્યા અને ખૂબ બહાદુરીથી પાકિસ્તાની ફિશિંગ બોટ સુધી પહોંચીને ઇન્ડિયન coast guard ના એક અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી.
અને એ ફાયરિંગ કર્યા પછી પાકિસ્તાની ફિશિંગ બોટ અલ રઝાના જે લોકો છે એ લોકો સરેન્ડર થયા અને આપણા અધિકારીઓ અને આઈસીજીના અધિકારીઓ પાકિસ્તાની ફિશિંગ બોટમાં પહોંચ્યા.
મહત્વનું છે કે આઈસીજી અને એટીએસની સંયુક્તતાના કારણે છેલ્લા 3 વર્ષમાં કાયદાના અમલીકરણની આવી 11 સફળ કામગીરી થઈ છે, જે રાષ્ટ્રીય ઉદ્દેશ માટે સિદ્ધ થઈ છે. હાલ તમામ આરોપીને પોરબંદર લાવી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Deepak Solanki, VTV news, Ahmedabad.